તળાજા તાલુકાના પાવઠી ગામે એક ચોંકાવનારી ઘટના બની છે. સ્થાનિક મહિલાઓને ભોળવી ઘરેણાં સાફ કરવાનું બહાનું આપીને સોનું ઓગાળતા એક પરપ્રાંતીય વ્યક્તિને ગામ લોકોએ ઝડપી પાડ્યો. આ ઘટના અંગે ગ્રામ પંચાયતના સભ્ય હરેશભાઈ શિવાભાઈ મકવાણા અને પરેશભાઈ ઝીણાભાઈ બારૈયાને ગ્રામજનો દ્વારા જાણ કરતા તેઓ તરત જ ઘટના સ્થળે પહોંચ્યા અને તાત્કાલિક તળાજા પોલીસને આ બાબતે જાણ કરવામાં આવી હતી. આ બનાવની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે પોલીસ તાત્કાલિક પહોંચી અને પરપ્રાંતીય વ્યક્તિને તળાજા પોલીસ સ્ટેશન લઈ જવા મામલે કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ એક આરોપી ફરાર થઈ ગયો છે તેવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. હાલ આ મામલે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર જાકીર શાહ પઠાણ, તળાજા.
તમારું નામ શું બેન?
મારું નામ ગૌબેન.
શું ગામ?
પાવઠી.
હું બનાવ બન્યો છે?
ઈ આ થોડું ચાંદી ને એવું ધોવા વાળો આવ્યો, પેલા કળશો અમને ઉટકી દીધો તાંબાનો તાંબાનો કળશો ઉટકી દીધો તો એ કે સારો થઈ ગયો. પછી પોશી ઉટકી ચાંદીની ધોઈ દીધી, ચાંદીની પોશી ધોઈ દીધી એ ધોળી થઈ ગઈ, એ કઈ ઓગળી નહીં જરીએ. પછી કે તમારે સોનાની વસ્તુ આપો હવે. તે અમારી બાઈ કે કે તમારે કાંપ કાળો છે એ આપો ને કાકી, ધોઈ દઉં, ધોઈ નાખી કે. તે ઈ એક કાપ આપ્યો તો એક આપ્યો તો કે બે આપો, ઈ કે બે ધોવાઈ જાય, હારા થઈ જાય કે. તો મેં બે આપ્યા, બે આપ્યા તો એને પાણી નાખીને પેલા ધોયા. મને કે આમાં પીસી મારો, મેં પીસી મારી તો કે એમ નહીં કે આમાં નાખો ઈ કે. તે એને પીળું બીજું હતું એ નાખ્યું કે એમાં લીંબુ લીંબુ શરબત, લીંબુ સોડા છે ઈ કે. તે લીંબુ સોડા તે એને સાખે આંગળી કરી ને પછી એને ગરમ કર્યું, ગરમ કર્યું ને એટલે આ ઓગળવા માંડ્યું કે જવો આમાં મેલ ઓગળે છે, જવો ઈ કે મેલ ઓગળે. તા તો આ નોખા પડી ગયા કાપ મારા બે.